કેમ છો મારા વહાલા બાળ મિત્રો? બાળકો, હું છું પ્રવીણા આહિર, The Little Stars ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જાણીશું ફળો વિશે. ફળોના નામ, રંગ, સ્વાદ અને તેમાં કયા કયા વિટામિન્સ રહેલા છે તેના વિશે જાણકારી મેળવીશું. તો ચાલો જોઈએ. બાળકો, આ કયું ફળ છે? આ છે સફરજન. સફરજન બહારથી લાલ અને અંદરથી સફેદ રંગનું હોય છે. સફરજનને અંગ્રેજીમાં એપલ કહેવામાં આવે છે. સફરજનની અંદર વિટામિન સી રહેલું હોય છે, તેથી સફરજન તો ખાવું જ જોઈએ. હા, સફરજન તો ખાવામાં મીઠું મીઠું લાગે છે. બાળકો, આ પીળા રંગના છાલ ઉતારીને ખવાતું ફળ છે કેળા. તમે કેળાની વેફર તો ખાવ જ છો ને? આ ફળની અંદર વિટામિન એ અને વિટામિન B6 રહેલું હોય છે. કેળાને અંગ્રેજીમાં બનાના કહીશું. કેળા ખાવામાં તો ખૂબ જ મીઠા હોય છે, તેમજ તેના ફાયદા પણ ઘણા છે. બાળકો, આ છે ફળોનો રાજા કેરી. બાળકો, તમને ખબર છે, આ કેરી તો માત્ર ઉનાળામાં જ આવે છે. જો કેરી કાચી હોય તો તેનું અથાણું બને છે અને પાકી હોય તો તે બહુ જ ખાટી મીઠી લાગે છે. કેરીની અંદર વિટામિન્સ એ અને વિટામિન સી રહેલું હોય છે. કેરીને અંગ્રેજીમાં મેંગો કહેવામાં આવે છે. તો બાળકો, કેરી તમને ખૂબ જ ભાવે છે ને? બાળકો, આ ભૂરા રંગનું ફળ છે ચીકુ. ચીકુમાંથી વિટામિન એ અને વિટામિન બી મળે છે. ચીકુ ખાવામાં તો ખૂબ જ મીઠું હોય છે. ચીકુને અંગ્રેજીમાં ચીકુ કહીશું. બાળકો, ચીકુનું જ્યુસ તો તમે પીતા હશો ને? તો બાળકો, ચીકુનું જ્યુસ કેવું લાગે તે કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. હા બાળકો, આ દાણા દાણાવાળું ફળ છે દાડમ. બાળકો, દાડમની અંદર લાલ રંગના કેટલાય બધા દાણા ભરેલા હોય છે. દાડમમાં વિટામિન કે અને વિટામિન B6 રહેલું હોય છે. દાડમને અંગ્રેજીમાં પોમોગ્રેનેટ કહીશું. બાળકો, દાડમ તો ખાવામાં ખાટા મીઠા લાગે છે.
બાળકો, આ ભૂરા રંગનું ફળ છે આંબલી. આંબલી ખાવામાં ખૂબ જ ખાટી હોય છે. બાળકો, આંબલીની અંદર વિટામિન સી, વિટામિન કે અને વિટામિન એ રહેલું હોય છે. બાળકો, આંબલીને અંગ્રેજીમાં ટામરિન્ડ કહીશું. આ ખાટી મીઠી આંબલી તમે તો ખૂબ જ ખાતા હશો ને? બાળકો, કહો તો આ કયું ફળ છે? આ છે જાંબુ. જાંબુ કાળા રંગના હોય છે. જાંબુની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું હોય છે. જાંબુને ઇંગ્લિશમાં જાવા પ્લમ કહેવામાં આવે છે. જાંબુ ખાવામાં ખાટા મીઠા અને અંદરથી ઠળિયાવાળા હોય છે. તમને જાંબુ ભાવે છે કે નહીં તે કહેવાનું ભૂલતા નહીં હો. બાળકો, આ સફેદ અને લીલા રંગના પટ્ટાવાળું ફળ છે તરબૂચ. તરબૂચ ઉપરથી લીલા અને અંદરથી લાલ રંગનું હોય છે. તરબૂચની અંદર vitamins A, vitamin C, vitamin B6 તેમજ અનેક જાતના વિટામિન્સ રહેલા હોય છે. તેમજ બાળકો, તરબૂચની અંદર પાણીની માત્રા ભરપૂર માત્રામાં હોય છે. બાળકો, તરબૂચને અંગ્રેજીમાં વોટરમેલન કહીશું. તમે બધાએ આ ફળનું જ્યુસ પીધું જ હશે ને? તો તમે જ કહો, આ કયું ફળ છે? હા, આ તો નારંગી છે. બાળકો, નારંગીને અંગ્રેજીમાં ઓરેન્જ કહેવામાં આવે છે. તેમજ નારંગીની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તેમજ ખાવામાં ખૂબ જ ખાટું મીઠું લાગે છે. હા બાળકો, કહો તો આ કયું ફળ છે? આ તો તમારું મનપસંદ ફળ દ્રાક્ષ છે. દ્રાક્ષને અંગ્રેજીમાં ગ્રેપ્સ કહેવામાં આવે છે. દ્રાક્ષની અંદર વિટામિન સી, વિટામિન કે ભરપૂર માત્રામાં હોય છે. તો બાળકો, તમને લીલા રંગની અને કાળા રંગની દ્રાક્ષમાંથી કઈ દ્રાક્ષ વધારે ભાવે છે? આ ખાટી મીઠી દ્રાક્ષ તો બધાને જ ભાવતી હોય કે? બાળકો, આ નાની નાની ગોળ ગોળ ચેરી છે. ચેરી લાલ રંગની હોય છે. ચેરીની અંદર વિટામિન એ, વિટામિન સી અને વિટામિન કે રહેલું હોય છે. તો બાળકો, તમને આ ખાટી મીઠી ચેરી ભાવે છે ને? ચેરીને અંગ્રેજીમાં ચેરી કહેવામાં આવે છે.
બાળકો, આ છે જામફળ. જામફળ ઉપરથી લીલું અને અંદરથી ગુલાબી રંગનું હોય છે. જામફળમાં વિટામિન સી રહેલું હોય છે. જામફળને અંગ્રેજીમાં ગ્વાવા કહીશું. બાળકો, જામફળ ખાવામાં ખાટું અને મીઠું લાગે છે, તો તમે પણ જામફળ ખાતા હશો ને? બાળકો, આ કાંટાવાળું મોટું મોટું ગોળ ગોળ ફળ કયું છે કહો તો? આ છે ફણસ. ફણસને અંગ્રેજીમાં જેકફ્રૂટ કહેવામાં આવે છે. બાળકો, તમને ખબર છે, ફણસ ઉપરથી આછા લીલા રંગનું હોય છે, તેમજ અંદર સફેદ અને પીળા રંગનું હોય છે. ફણસની અંદર વિટામિન એ અને વિટામિન બી રહેલું હોય છે. બાળકો, આ છે ખાટી મીઠી સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી લાલ રંગની હોય છે અને તેની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. બાળકો, સ્ટ્રોબેરીને અંગ્રેજીમાં સ્ટ્રોબેરી કહેવામાં આવે છે. આ ખાટી મીઠી સ્ટ્રોબેરી ખાવાની તમને ખૂબ જ મજા આવતી હશે ને? તમને ખબર છે બાળકો, સ્ટ્રોબેરીની અંદર પાણીની માત્રા ખૂબ જ હોય છે. બાળકો, આ આછા લીલા રંગનું ફળ છે નાસપતિ. આ ફળ જોવામાં જામફળ જેવું જ લાગે છે. નાસપતિની અંદર વિટામિન સી અને વિટામિન કે ભરપૂર માત્રામાં રહેલું હોય છે. બાળકો, નાસપતિને અંગ્રેજીમાં પેર કહીશું. નાસપતિ ખાવામાં ખાટી મીઠી લાગે છે, તો તમને ભાવે છે ને નાસપતિ? બાળકો, આ સીતાફળ છે. સીતાફળ બહારથી લીલું અને અંદરથી સફેદ રંગનું હોય છે. બાળકો, સીતાફળને અંગ્રેજીમાં કસ્ટર્ડ એપલ કહીશું. બાળકો, સીતાફળની અંદર વિટામિન એ, વિટામિન B6 અને વિટામિન સી રહેલું હોય છે, તેમજ ઘણા બધા વિટામિન્સ રહેલા હોય છે. તેથી બાળકો, સીતાફળ તો જરૂર ખાજો. હા, સીતાફળ સ્વાદમાં મીઠું મીઠું હોય છે. બાળકો, આ કાંટાવાળું ફળ છે અનાનસ. અનાનસની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. બાળકો, તમને ખબર છે, અનાનસ ખાવામાં ખાટું મીઠું લાગે છે. તમને અનાનસ તો બહુ જ ભાવતું હશે ને? અનાનસને અંગ્રેજીમાં પાઇનેપલ કહીશું.
બાળકો, આ પીળા અને લીલા રંગનું ફળ છે પપૈયું. પપૈયાની અંદર વિટામિન ઈ, વિટામિન એ અને વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું હોય છે. બાળકો, શિયાળામાં પપૈયું ખૂબ જ ફાયદાકારક હોય છે. હા, પપૈયાને અંગ્રેજીમાં પપૈયા કહીશું. બાળકો, પપૈયું સ્વાદમાં મીઠું મીઠું લાગે છે. બાળકો, તમે કહો તો આ કયું ફળ છે? આ ગોળ ગોળ નાના નાના આમળા છે. આમળાને અંગ્રેજીમાં ગુસબેરી કહીશું. બાળકો, આમળા આછા પીળા રંગના અથવા આછા લીલા રંગના હોય છે અને આમળાની અંદર ઠળિયો પણ હોય છે. તેમજ આમળા ખાવામાં ખાટા ખાટા લાગે છે. બાળકો, આ હલકા ભૂરા રંગનું ફળ છે કીવી. કીવી બહારથી ભૂરા રંગનું અને અંદરથી લીલા રંગનું હોય છે. કીવીની અંદર વિટામિન સી, વિટામિન કે અને વિટામિન ઈ રહેલું હોય છે. બાળકો, તમને ખબર છે, કીવી એ સ્વાસ્થ્ય માટે ઉત્તમ ફળ છે. કીવીને અંગ્રેજીમાં કીવી કહીશું. બાળકો, આ કમળ જેવું દેખાતું ફળ છે ડ્રેગન ફળ. ડ્રેગન ફળ ગુલાબી રંગનું હોય છે અને તેની અંદર વિટામિન સી અને વિટામિન બી ભરપૂર માત્રામાં રહેલું હોય છે. બાળમિત્રો, ડ્રેગન ફળને અંગ્રેજીમાં ડ્રેગન ફ્રૂટ કહેવામાં આવે છે. બાળકો, આ હલકા ભૂરા રંગનું ફળ છે અંજીર. અંજીરની અંદર vitamin A, vitamin B, vitamin E, vitamin K તેમજ ભરપૂર માત્રામાં અનેક વિટામિન્સ રહેલા હોય છે. બાળકો, અંજીરને અંગ્રેજીમાં ફિગ કહીશું. બાળકો, અંજીર ખાવાથી હાડકાં ખૂબ જ મજબૂત થાય છે. તો બાળકો, અંજીર જરૂર ખાજો. હા બાળ મિત્રો, આ ભૂરા રંગનું છાલાવાળું ફળ છે નાળિયેર. નાળિયેર બહારથી કડક અને અંદરથી નરમ હોય છે. નાળિયેરને અંગ્રેજીમાં કોકોનટ કહેવામાં આવે છે. બાળકો, નાળિયેરની અંદર વિટામિન બી અને વિટામિન સી રહેલું હોય છે. બાળકો, નારિયેળની અંદરથી સફેદ રંગનું કોપરું નીકળે છે.
બાળકો, કહો તો આ ફળ કયું છે? આ છે જરદાળુ. જરદાળુને અંગ્રેજીમાં પીચ કહેવામાં આવે છે. બાળકો, જરદાળુની અંદર વિટામિન સી અને વિટામિન એ ભરપૂર માત્રામાં રહેલું હોય છે. બાળકો, જરદાળુ ખાવામાં ખૂબ જ મીઠું મીઠું લાગે છે. હા બાળકો, આ આછા લીલા રંગનું અને આછા કેસરી રંગનું ફળ છે શક્કરટેટી. શક્કરટેટીની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તેમજ બાળકો, આ શક્કરટેટી ખાવામાં ખૂબ જ મીઠી મીઠી લાગે છે. બાળકો, શક્કરટેટીને અંગ્રેજીમાં મસ્કમેલન કહીશું. બાળકો, તમને ખબર છે આ કયું ફળ છે? આ છે ખજૂર. બાળકો, ખજૂર શિયાળામાં ઉત્તમમાં ઉત્તમ ફળ છે. બાળમિત્રો, ખજૂરની અંદર વિટામિન B6 ભરપૂર માત્રામાં રહેલું હોય છે. તેમજ ખજૂરને અંગ્રેજીમાં ડેટ્સ કહેવામાં આવે છે. ખજૂર સ્વાદમાં ખૂબ જ મીઠો લાગે છે. બાળકો, તમે તો આ ફળને ઓળખો જ છો ને? આ છે લીંબુ. લીંબુની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું હોય છે. લીંબુને અંગ્રેજીમાં લેમન કહેવામાં આવે છે. બાળકો, તમે લીંબુનું શરબત પીવો છો ને? બાળકો, લીંબુ લીલા અથવા પીળા રંગનું હોય છે અને તેનો રસ ખાટો હોય છે. બાળકો, આ સ્ટાર જેવું દેખાતું ફળ છે કમરખ. કમરખ સ્વાદમાં ખાટું મીઠું લાગે છે અને તેનો રંગ પીળો અને લીલો હોય છે. બાળકો, કમરખને અંગ્રેજીમાં સ્ટાર ફ્રૂટ કહેવામાં આવે છે. કમરખની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં રહેલું હોય છે. તેથી બાળકો, આ ફળ તો ખાવું જ જોઈએ. હા બાળકો, આ લાલ રંગનું ફળ છે લીચી. લીચીને છોલીને ખાવાની હોય છે. તે બહારથી લાલ રંગની અને અંદરથી સફેદ રંગની હોય છે.
લીચીને અંગ્રેજીમાં લીચી કહેવામાં આવે છે. બાળમિત્રો, લીચીની અંદર વિટામિન B6, B9 અને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તેથી આ ફળ તો જરૂર ને જરૂર ખાવું જોઈએ. હા બાળકો, આ છે સેતુર. આ ફળ કાળા રંગનું હોય છે. સેતુરને અંગ્રેજીમાં મ્યુલબેરી કહેવામાં આવે છે. બાળકો, શેતુરની અંદર વિટામિન સી, વિટામિન કે અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે. હેલો ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ the little સ્ટાર્સને એન્ડ નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક કરવાનું ચૂકશો નહીં. અને હા, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.